આ મારી ચામુંડા.
પોપટિયાનો મારા વર્ષાનો કોઈ ભરોસો નહીં. મારો વર્ષો કે હાલ આવું છું, હાલ આવું છું. આટલી ઘડી તો બુરશેટ મારા હાલાના ઘેર જઈને ખપ્પો લઈને પાછો વળી ગયો, પણ ઓનો કોઈ ભરોસો નહીં મારા વર્ષાનો.
ઉનો ભરોસો નહીં.
અરે અરે પોપટિયા, વગર કીધા તું તો આવી ગયો લે. તારું વર્ષો તારું નામ લેતો તો તાર તો જીવત દોરી વધારે છે પોપટ હો.
આ તમારો ખપ્પો ઉપાડો. ઉત્તર ખપ્પો છે, ઉત્તર.
પોપટિયા, સીધોનમાં કમ્પ્લેટ જોવું પડે, નકર સીધોનમાં ખપ્પો ના હોય ને તો ઓળ્યો ભલી ભલી ઓળ્યો કાઢી નાખે.
ઉત્તર ખપ્પો છે, ઉત્તર.
એટલે હું તો કબૂતર હોય, મારા હું લેવા દે? મારે તો ઓરે ઓર સીધો સીધો હેડા ને પોપટ એવો જો જો ગાડની ઓર જો કતઈ કા દોઢી આવી ને તો પોપટ આ પૈસા અડધા તારા પાસે આવીને પાછો લઈ જોઈ.
હા, કશો વાંધો નહીં.
પોપટ, મારો વચ્ચો આ જૂનામાં જૂનો ખપ્પો તું હઈ રહ્યો છું હો.
હા થકા
સકા આજ સુધી આવો જૂનો ખપ્પો તો ગામમાં કોઈના નહીં ભાડે પાછો મી.
એ વાત આછી. અમે ખપ્પો મેલવાની વાત મેલો, ઉપાડો સન વજન મોએ.
પોપટિયા, મારો વર્ષો વજનદાર ખપ્પામાં જ છે હો. પોપટ, આ જૂનામાં જૂનો ખપ વાત સાચી છે પોપટ હો.
જૂનું લોખંડ છે, જૂનું લોખંડ છે.
મારા દહ વાર હજી ગહવા થહ.
તમે બાયના મેલશો પણ કાચ નહીં આવે લગારે.
એ વાત સાચી છે પોપટ હો, કશો વાંધો નહીં.
અમે વિલા કરો રાગ રાગ.
પોપટ, ચાર નું બોલી થઈ છે પાછી, રૂપિયા ચાર જ મળશે.
હા, ગંજીલાલ દગો કરો છો તમે.
એ પોપટિયા, હું જીવનો ચોખ્ખો છું પાછો, કોઈના હંગાથી દગો નહીં કરતો. આપણને બે હું બોલી થઈ હતી પોપટ, તી પોચ કીધા, વીસ એટલે ચાર હજાર કીધા છે.
પાંચ હજાર ની થઈ હતી. અમે તમારું મારું રવાજો લાવો હેડો રાશાર.
તાન પછી લઈ લે, ખાનગી લઈ લે. આડું આડું કોઈ ભારત પાછું મારા પાસે પૈસાનું ઉઘરાણી આવે, બીજું કોઈ નહીં.
એ વાસાજી, મારે
અત્યારે એવું છે, સીઝન ચાલુ થઈ છે બાબાની, ગમે તે ગમે કોઈ ભારત હું કે એ જયંતિલાલ થોડા પૈસા આલજો.
મારે ઉઘરાણીયા લુખ્ખા લોહી પીવે છે.
હું કે પોપટ, આ પૈસા છે ને કોઈ ખારામાં વાપરજે પાછો.
હા,
ના
બિયાર લાવવું, બિયારણ ગવારનું.
બિયારણ તો લાવજે, બીજો વાંધો નહીં, પણ અમે સો બહુ રૂપિયા લાવ લઈ અને પેલા સીડીઓ બીડીઓનો કોક નગરો પૂરજે તો તારું કોક કલ્યાણ થાય.
એ વાત હાચી. હવે હું જાઉં તાને, અમે ગરમી બહુ પડે છે
ગરમી તો આજકાલ પ્રેશર વધારે છે યાર, પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે છે, તોય મારે ગાળો આપવો પડશે.
ને ગાર ગાર વાઈ દેજો તો વરસાદ વાપવા નહીં જાય પાછો.
ના ના, કશો વાંધો નહીં.
હા, તાને બસ જ્યાંથી કિમને કપ્પો લીધો છે
હાલો શું એટલે હું હું તને બધા જેવો દેખાવ છું લે? બે બધા છે બે.
નહીં, આ તો કદી ભાલા નહીં વાગના એટલે વાત કરી.
એ તો હું ખેતરમાંથી ઘેર લાવતો જ નહીં.
એ હારું.
મારું પછી પોપટી તો પૈસા લે જશે પાછો કેટલું પેલું બોલે છે કે બધા છે, કોઈ બધા વગર ન લે. હું કોઈ મને બધો તો કે છે પાછો ખપ્પો મેલ દેવા દે. મારો વર્ષો પોપટીયો જૂનામાં જૂનો ખપ્પો મને આલી ગયો હો. બધી ભાગા એવો તો સજ નહીં, જબરજસ્ત મજા આવશે.
બતા જલ્દી હેડ્યો.
દાદા ઉતાવળમાં પાછો હુમલો નહીં બાક પાછો.
ઉતાવળ નહીં, જો ખપ્પો વસ્તુ મને ના જડી ને મારી વસ્તુ તો તારા ઢેસણા ભાઈ ના કોઈ
હા, પણ મારી વાત તો ભલ થોડું ઠંડો ભલે તો ભલ મારી વાત.
ઠંડો નહીં પડો મારે તો કશું યાર ઠંડો
પોપટિયા ડાલે બાજુ કહેવાય તો ના બાજુ આપડે પોપટિયા.
કોને એ તારા કહેવાનું, મારે તો મારી વસ્તુ જળે ને કદાચ છે તો હું તો પોપટિયા બે હોટો મેલું વસ્તુ હોય તો ઉતાવળ નહીં કહેતો.
હા, જો પેલા ઉતાવળ ના કરતો, મને શાંતિ શાંતિ થોડું કોમ લેવા દે.
શાંતિ શાંતિ.
આ તો શાંતિ તો ખમ ના છે.
એ પોપટિયા ઓય ઓય
એ પોપટ પાછા
આવો ગગાબા.
ઉભો ઉભો ઉભો, આવ કહેતો ઉભો.
પાછા. હા, ક્યાં જતો તું?
હું તો છે નહીં.
તું અમારો ખપ્પો લઈ ગયો તું ને?
હા એ વાત કર
એટલે મારો ઓકા તમારો ખપ્પો લેવો પડે ગગાભાઈ.
પોપટિયા, અરે ખાલી ખાલી તારું નોમ લેશે, નોમ તારું બદનામ કરે છે.
મારો ખપ્પો નહીં, મારો ખપ્પો નહીં ગગા.
તારા તો વસ્તુ પડી છે મને શી ખબર નહીં. એ ભાઈ તું બનાવવાની વાત કરે છે,
મો મારી વાત સાંભળો, તમારો ખપ્પો જ જોવો છે, ખપ્પો
ઊભો રહો, ઊભો રહો. હા,
ખપ્પો જોતો નહીં લે,
તમારો.
જોતો નહીં તું છિયા દાડા ચકલી ચાલી છે કે તારી આખી જિંદગી પૂરી થઈને તોય
મારો ખપ્પો છે.
અલ્યા મારી વાત સાંભળો, હું ખપ્પો તમારો બતાવ.
એ તું મારા કશું બધે ભાઈ પકડ્યો ના પકડ્યો, પણ તું છે મને બનાવવાની વાતો કરે છે એમ કે એક વાત
કદી વના દુહાઈ બલદેવભાઈ કદી ખપ્પો પલકડે તો બનાર વાત નહીં, મેન મુદ્દા પર તો એમને શાંતિ રાખ.
બનાવવાની વાતો કરે બેન, તારા ઢેસાના જુદા ખાવા પડી મારે.
એ ભાગ લે.
દાદા દાદા મારી વાત પર ઓલે ઓલે થોડો ઠંડો ઠંડો લેવો પડશે.
હા કહી દે કહી દે કહી દે જે કેવું કહી દે.
એ ગગલા, હું કહું તારો ખપ્પો હું ભાડ્યો છે, પણ તમે મારું નામ ના આલો તો અત્યારમાં જ જોયો છે, પણ જોનથી જોખમ નહીં, એ ખપ્પો લાવ્યો
ચોકન ઠકે ચોકન પાડે છે ચોકન. હા
પણ એમ તકે
અત્યારમાં હું
કે તું પોપટિયાનો ને જોનતીલાલ નો આનું નામ લે છે બરોબર? હા એક તું કોણ બનાવવાની વાત કરે?
દાદા દાદા એ દાદા એ એ એ
મેલ મેલ ગુડા ઉપર મેલ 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 મેલ,
વસ્તુ મારી લેવાની છે
પેલા મારી વાત પર ઓ ઓ ઓ વાનો વાનો દતો નીકળવાનો
માર મારું નામ લે છે.
તાણે
એ હોત તમે તો હમણાં તો ના.
એ ગગલા મારી વાત સાંભળો, હેલો જોનતીલાલ નહીં, પણ તમારે મારું નામ આલવાનું નહીં.
હા
હા હેલો
કશું વાંધો નહીં, મારી વસ્તુ હોય ને પછી જો એના ઘેર તો મારી વસ્તુ જઈ ને કદાચ છે તો તારા ટેસના જુદા.
નહીં આલે. હા હા, તું પેલા
હેલો.
હા ભાઈ વસ્તુ જઈ હે ને એ હું ભાડો વસ્તુ તો તારા ટેસના જુદા કરું છે.
મને
કે એને મારા તો ઓમ છે, આ બધે એના બધેલા છે ને એના બધે મને ખબર પડી જાય છે.
ઓહો,
મારી વાત તો પર આખા ગામમાં આપણે કાઢ નાખેલા અને બોધમાં બોધ કોણ પોપટ નહીં.
પોપટ રહ્યો પણ તાર
પેલો પેલો જોનથી જોખમ તો ના કદી આવું કલા.
મારા કોઈની મજા લે, મારે તો તારા ટેસન પાકવા છે.
મને
હેડે
પણ તું જે ઓને શું ખપ્પા આલે છે?
એટલે આ લઈ ગયો છે લે આ વસ્તુ ઈ કે રે
કઈ ઓવા રાખ્યો છે ને?
મને ડાઉ નો ના બેસ.
મોટા મોટા હેડે તું મોટા
એ લઈ લે તો.
એ તું મોટા
એ બધી હું કઈ નહીં છોડતે, મને મોરી કરો છો, હું તો ખાલી બતાવવા વાળો છું.
બરોબર છે.
તે બતા તો ખરો. હે હે
જો નહીં મૂર્ખ નહીં આવું પાછો લે પછી જો
એ પાછો વળ, પાછો વળ, પાછો વળ.
નહીં આબુ થા.
એ નાશેમાં પાછો વળ, પાછો વળ.
એ
અલ્યા ખપ્પો નતો તો ખપ્પો તું તો આમ જો તારા કરતા તો આમ ખપ્પો લાયો
એ તો
અલે એ હાકા કદી ઓગણો પકડી ના જો પેલો તું હાકા હાકા આમ હાકા
ખપ્પો. એ પાછો જા, પાછો જા, પાછો જા.
એ ગગલા, હું કહું છું મારું નામ ના આલતા.
વસ્તુ બતાલે મારી વસ્તુ.
આ ખપ્પો પડ્યો છે તારો છે તક નહીં
ઓવે આ ફાડ વાળો મારો જ ખપ્પો થાય રે.
કમ્પ્લીટ દબો
છે ને?
આ આ ખપ્પો મારો આ બધે
એ ગગલા, એ વાત તો વાપર લ્યા.
મારો ઉધા
ખપ્પો હતા, હું જઉં છું ઘેર.
જા
હો.
હા, તું તાર તારું કામ નહીં.
જા,
એ પોપટ,
હા,
લઈ લે, લઈ લે ઉપર
અમા અમા અમા.
શું છે?
ઉપર લે ખપ્પો ઉપર હેડ.
એ અલ્યા એ હોભા તો ખરો, કુનો ખપ્પો ને કુની વાત છે?
તું વસ્તુ લે મારી બનાવી લીધી. એ કાળ મુખા બોલે નહીં.
તું હું આમ ખપ્પો પેલી બાજુ મેલ્યો છે ને આ બાજુ લાવા લાયો? હજી
તું મારા
એ એ જોખમ વાત નો વલોક લે તે પાછો.
મારે મુહૂર્ત કરવાનું છે, મુહૂર્ત કરવાનું છે. હું કુંસાનો વાત તો વાળો લે ખપ્પો ખપ્પો પૂરી ના પડવા દેતો, હજી મારે મુહૂર્ત કરવાનું છે.
તું મારા હું છે? અલે આ મુહૂર્ત થઈ ગયો, અમે આનું મુહૂર્ત કરીશ તું હોય કણે.
હે ઉભા.
હું જાઉં આડે, હું જાઉં, હું જાઉં.
ઓછીની લાકડી તો હાલ તું મને છે.
કેમ કરું છે?
અલ્યા તમે તો ખપ્પો લઈને હેડા, પણ મારા તો રૂપિયા ચાર હજાર છે ને પેલો પોપટિયો મારો એનો સટકી ગયો છે.
એ તું લાકડી લઈ લે કે.
આ તો ના છોડું પોપટિયાને.
જવા દે, જા દે, હન તોડી નાખી જા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.